લોક સાહિત્યકાર કીર્તિદાન ગઢવીએ સ્માર્ટ મીટરને લઈ આપેલ નિવેદનને લઈને સુરતમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય તિરુ ગજેરાએ નિવેદન આપતા કહ્યું કે આ લોક કલાકારે ગુજરાતની ભોળી પ્રજા માટે અવાજ બન્યા નથી પ્રજાએ તમને એક લોકસાહિત્યકાર બનાવ્યા છે પ્રજાનો અવાજ બનવાને બદલે સરકારની ભાથાઈ કરવી એ અયોગ્ય છે પ્રજાની પડખે ઊભા રહેવું જોઈએ સરકારની દલાલી કરવી એ અયોગ્ય છે ગુજરાતમાં સ્માર્ટ મીટરના મુદ્દે તીવ્ર ચર્ચા ચાલી રહી છે હાલમાં જ લોકપ્રિય લોકગાયક કીર્તિદાન ગઢવીએ એક વીડિયો જાહેર કરીને પીજીવીસીએલના સ્માર્ટ મીટર અંગે લોકોને અફવાઓ પર ધ્યાન ન આપવા અને તેને અપનાવવા માટે અપીલ કરી ત્યારે ભાજપના સિનિયર લીડર ધીરુ ગજરાએ આખરી પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે પ્રજાની સમસ્યા અને આપતીની વાત હોય તો ક્યારેય સામે નહીં આવે પણ સરકારના સપોર્ટની વાતમાં તરત જ સામે દેખાશે પ્રજાનો અવાજ બનવાને બદલે સરકારને ભાટાઈ કરવી અયોગ્ય ગણાવી કીર્તિદાન ગઢવી પર આકરા પ્રહારો કર્યા હતા સ્માર્ટ મીટર મુદ્દે ચાલતી તીવ્ર ચર્ચામાં કીર્તિદાન ગઢવી બીજીવીસીએલ સ્માર્ટ મીટરને લઈને એક વિડીયો જાહેર કર્યો હતો લોકગાયક ગઢવીએ પોતાના વીડિયોમાં સ્માર્ટ મીટરને ફાયદાકારક ગણાવતા કહ્યું કે ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે આવે છે અમુક લોકો અફવાઓ ફેલાવે છે કે તમને નુકસાન થશે એક જાગૃત નાગરિક તરીકે કહું છું કે સ્માર્ટ મીટર તમારા હિતમાં છે લોકોની ખોટી અફવાઓથી દૂર રહેશો વિડીયોને લઈ પ્રતિક્રિયા આપતા ગુજરાતના જાણીતા ઉદ્યોગપતિ અને ભાજપના સિનિયર લીડર ધીરુ ગજેરાએ ગઢવી પર આકરા પ્રહારો કર્યા છે તેઓએ એક વિડીયો જાહેર કરતા કહ્યું કે કીર્તિદાન ગઢવી પ્રજાની સમસ્યાઓ પર ક્યારે બોલતા નથી પણ જ્યારે સરકારને સપોર્ટ કરવાની વાત આવે ત્યારે તરત જ સામે આવે છે તમને પ્રજાએ લોકસાહિત્યકાર બનાવ્યા છે પ્રજાનો અવાજ બનવાને બદલે સરકારની દલાલી કરવી અયોગ્ય છે તમારે પ્રજાની સાથે ઊભા રહેવું જોઈએ નહીં કે સરકાર માટે ભાષણ આપવાનું નમસ્કાર મિત્રો જય માતા જય મંત્રો હું છું આપનો દોસ્ત કીર્તિરામ ગઢવી પીજીવીસીએલની મેં મુલાકાત લીધીને મને જાણવા મળ્યું કે ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે આના વિશે અભૂત માણસો એની અફવા ફેલાવે છે તમને આમ નુકસાન થશે આમ નુકસાન થશે પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે સ્માર્ટ મીટર આપણા બધા માટે આપણા હિતમાં છે એમાં જરાય ગફલતવા રહેશો નહીં કોઈ પણ ખોટી અફવાથી દૂર રહેજો અને સ્માર્ટ મીટર તમારા મોબાઈલથી પણ કનેક્ટ છે મોબાઈલ સ્માર્ટ થઈ ગયો તમે સ્માર્ટ થઈ ગયા દુનિયાથી સ્માર્ટ થઈ તો આપણું મીટર કેમ સાદું રહેવું જોઈએ એટલા માટે તમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકે ફરજ બજાવો અને સ્માર્ટ મીટર અપનાવો કારણ કે એનું કનેક્શન તમને તમારા સીધા મોબાઈલમાં તમને જોવા મળશે તમે કેટલા યુનિટ વપરાયા છે કેટલો બિલ થાય બિલ થાય બધો હિસાબ તમે સાચો કરી શકશો માટે તમને કરબદ્ધ પ્રાર્થના છે કે ખોટી અફવા દૂર રહીએ અને સ્માર્ટ મીટર અપનાવીએ ધન્યવાદ સ્માર્ટ મીટરના ફાયદા હોય કે ન હોય એ મને ખબર નથી પરંતુ ગુજરાતના સાહિત્ય કલાકાર કીર્તિદાનભાઈ ગઢવીનો વિડીયો ગઈકાલના દિવસમાં એક વાયરલ થયો ત્યારે મને થયું કે આ લોક કલાકારે ગુજરાતનું ગોહી પ્રજા માટે મોરબીનો કાંડ હોય રાજકોટ કાંડ હોય ખ્યાતિકાંડ હોય કે સુરતની તક્ષી હોય કે બરોડાની ઘટના હોય કે ગુજરાતની અસંખ્ય કુદરતી આપતી હોય કે અન્ય તેઓમાં ક્યારેક કીર્તિદાનભાઈ ગઢવી ગુજરાતની પ્રજાનો અવાજ બનાવ્યો એવો મને ખ્યાલ નથી જેથી કરીને હું ખીતીભાઈ ગઢવીને હું વિનંતી કરું છું પ્રજાએ તમને એક સાહિત્યકાર બનાવ્યા છે અને પ્રજાનો અવાજ બનવાને બદલે માત્ર સરકારની ભાઠાઈ કરવી એ ખરેખર અયોગ્ય મને દેખાય છે પ્રજાનો અવાજ બનવો જોઈએ પ્રજાની પડફ્યુમ ઉભું રહેવું જોઈએ માત્ર ને માત્ર નિર્માલ્ય થઈ અને સરકારની દલાલી કરવી મને અયોગ્ય દેખાય છે